એ બધું ભેગું મૂકી દો ભાઈ.
હાલો, ભેગું મૂકો.
100 રૂપિયા, 100 100 રૂપિયા, 100 100 રૂપિયા.
એ કેટલી?
1, 2, 3, 4, 6, 9, 11, 12, 13, 16, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25.
કાંઈ વાંધો નહીં, ભેગું.
Lalbhai, 25, 25 રૂપિયા, 125, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33, 34, 34 રૂપિયા, 34, 25, 25 રૂપિયા, 125, 25 રૂપિયા, 125, 25, 26, 27, 28, 30, 30 રૂપિયા ત્રણ વાર.
હા, લાલ બના પછી. તું ભાઈ બોલે 140, 40, 45, 45, 41 રૂપિયા, 141 બોલો, 141, 41 રૂપિયા, 1 42, 43, 44, 45, 50, 50 રૂપિયા, 150 બોલવું ભાઈ કોઈ લે, 150, 150, 51, 52, 53, 54, 54 રૂપિયા, 160, 61, 62, 65, 68, 69, 72, 75, 80, 82, 85, 90, 92, 95, 99, 200, 2, 5, 10, 12, 15, 15 રૂપિયા, 215 બોલો, 215.
22 થેલી મૂકો, હાલો 22 થેલી. ઉપર માલ હો. 45, 22, 51, થોડો ઢીલી થોડો ભાઈ. 333માં બધું લીધું. એવું નથી લીધું હો.
ત્રણ વાર કેવો 45, 46, 50, 52, 55, 60, 61, 62, 65, 65 રૂપિયા, 165, 66, 67, 68, 69, 72, 75, 80, 82, 85, 86, 90, 86 રૂપિયા, 186 બોલો, 180, ત્રણ વાર મનોહર. હા, 2, 3, 4, 5, 7, 8, 10, 12, 15, 16, 18, 20, 21, 22, 23, 23 રૂપિયા, 123 બોલો, 24, 25, 26, 27, 28, 29, 31, 32, 32 રૂપિયા, 132 બોલો, 32, 33, 34, 35, 35 રૂપિયા, ઓકે ફૂડ. હા હા,
હાલો ભાઈ, હાલો, 85 ઠેલા.
આપણે તો તું ઘોડામાં હું સમજતો, તને કહું તો શું ટેલર ટેલર તું કયું નો કે આવી જાય.
140, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 61, 62, 162, 162 ભાઈ, 162, ત્રણ વાર રિયાન.
હાલો, સારું છે. હાલો, સારું છે.
61, 70, 70, 172, 75, 75 રૂપિયા,
70, 70. ભાઈ મનહર.
હાલો ભાઈ, સુપર માલ છે ભાઈ.
175, 75, 76, 80, 85, 90, 200, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 50, 52, 54, 54 રૂપિયા, 254 બોલો, 254, 55, 55 રૂપિયા ભાઈ, 56, 57, 58, 60, 61, 61 રૂપિયા, 261, 261 બોલો, 262, 63, 65, 68, 68 રૂપિયા, 23, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા, ઓકે ફૂટ.
રિયાન. દાદા મનહર ભાઈ, સારું. હાલો ભાઈ, સારું છે ભાઈ. સજુભાઈ 56. ઉભા રહેજો સાહેબ. હાલો ભાઈ, સારું છે સજુભાઈ.
40, 44, 50, 52, 55, 60, 61, 61 રૂપિયા, 162, 63, 68, 70, 72, 72 રૂપિયા, 172 બોલો, 172,
સારું છે ભાઈ.
172 બારૈયા, 74, 276, 78, 80, 80 રૂપિયા, 180.
સાઈઝ વાળું નીકળ્યું ભાઈ, સારું છે.
આવો.
હા, મૂકી દે, મૂકી દે.
હા, મૂકો એ ભાઈ.
300 રૂપિયા, 300, 300 રૂપિયા, 351, 381, 82, 85, 86, 386 રૂપિયા, 86, 386, 86, 87, 400, 400, 1, 2, 4, 6, 8, 10, 12, 15, 16, 17, 18, 22, 24, 24, 30, 32, 35, 435 રૂપિયા, 35, 36, 36, 38, 40, 42, 48, 50, 52, 54, 60, 460 રૂપિયા, 60, 60 રૂપિયા.
400, 400, 400, 400.
એ ભાઈ, 460 રૂપિયા, 60, 60 રૂપિયા, 460.
એ ભાઈ, એને ઓલી ઓલી હાલો હાલો આવે.
આપણે ક્યાં ગયું?
સુપર.
61, 62, 65, 67, 67, 467 રૂપિયા, 67, 467, 67 રૂપિયાના 68, 468, 70, 71, 72, 75, 77, 78, 80, 81, 82, 85, 90, 91, 92, 500, 500 રૂપિયા, 500, 500 રૂપિયાના બોલો ભાઈ કોઈને 500 ત્રણ વાર 800 રૂપિયા, 200, 200
હાલો, સારું છે, સુપર.
હાલો ભાઈ, હાથ થેલી સુપર.
રૂપિયા, 280, 180 રૂપિયા, 80, 81, 82, 85, 80, 90, 91, 92, 98, 9, 200, 2, 4, 6, 8, 10, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 222, 22 રૂપિયાના 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયાના બોલો ભાઈ કોને 301 અને 80, 80 રૂપિયાના ત્રણ વાર રાજ.
હાલો બુલટો, હાલો. સારું છે ભાઈ, હાલો. ભાડા નવે પહોંચી જાવ, વારો આવી મળી જાય તો થઈ જાય.
15 થેલી સુરા, હાલો. 15 15.
80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 81, 82, 83, 84, 85, 80, 80, 88, 90,
70 70. હે, એ અહીંયા આવો એટલે પેલા હરાજીમાં ન હોય ને તો
90 રૂપિયા, 90,
સારું છે એલા ભાઈ.
મેરેથી ગોઠવી દે, થઈ જાય વ્યવસ્થા મારથી.
90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 200, 200, 200 રૂપિયાના 1 4, 204 રૂપિયાના 50, 52, 54, 58, 60, 22, 70, 72, 75, 70, 80, 82, 85, 90, 92, 300, 2, 4, 6, 8, 10, 12, 15, 22, 24, 26, 30, 32, 332
બોલો ને ભાઈ, સારું છે.
સારું છે, આવશે નહીં આમ જલ્દી.
રૂપિયા, 33, 334, 40, 42, 48, 50, 52,
સારું છે,
હાલી થેલી લઈ લો ભાઈ ભાઈ.
352 રૂપિયા, 52,
સારું છે, સારું. તમે ગમે ઠલ.
352, 53, 353, 53 રૂપિયાના 53,
સારું છે, બોલે બોલે કમો.
એકાદી વાહેથી લઈ ગયો તો.
હા ભાઈ, વાહેથી જો ગમે ત્યાંથી તમે એક સરખું છે જો, પણ 90 ટેલી.
353 રૂપિયા, 53, 53 રૂપિયાના
સારું છે, બોલે બોલે. જોઈ લેવા જો ને, જોઈ લેવા જો.
353, 53, 54, 56, 58, 358 રૂપિયાના
હા, સારું છે,
લેવું છે કનુભાઈ?
58,
બોલો બોલે.
ક્યાં હતો તું? 358, 58 રૂપિયાના ત્રણ વાર રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200, 200 રૂપિયાના બોલો ભાઈ કોઈને 200,
સારું છે.
એક જ હરખું આમ છે 64.
200 રૂપિયાના 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 225,
ઉપર ભાઈ, ઉપર.
225,
આ પ્રમાણે લઈ લે.
225 છે.
તમારે ખાંભાનું આવે ને એમાં તમારે.
225 રૂપિયા, 25, 25, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 248, 48 રૂપિયાના.